નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક એવી હકીકત જ્યાં એક ભુવાએ વિધિના નામે એક નિર્દોષ મહિલાને 60,000 રૂપિયા પડાવ્યા, પરંતુ મહિલાએ હિંમત કરીને આછી હકીકત મનસુખ રાઠોડને જણાવી અને પછી મનસુખ રાઠોડે ભુવાને ફોન કરીને એવો જવાબ આપ્યો કે ભુવો આજીજી કરવા માંડ્યો. સાંભળો આ સત્ય ઘટના માત્ર BKP news 1 પર.
આમ કહી લો કે ડોહાને તમે નહોતું કીધું એમ.
અરે ભાઈ, હવે મૂકી ને પાટોડી પડતી મારી બોન. તારે એકને હગું રહેવું હોય તો ભલે નારી તારા.
તકલીફ પડી પડી ને તકલીફ થાય.
હલો.
હલો,
હા હા, કપાઈ ગયો.
કપાઈ ગયો ફોન, બોલો.
એટલે ઓલો આ તો એટલે દેવી પૂજક ભર્યા હો. હે, આ તો હા આ બોલા વેડુલા દેવી પૂજક હોય એનો અવાજ એવો છે.
હાલો, આ વેડવા જ છે.
હા, તો પછી એ લાઈ તો ભાઈ બોલપેન ને કાગળ કરી ઉભા રહ્યો મને.
આ વેડવા હે.
હા, તો પછી મને સરનામું લખાવું જોઈએ.
એ મારી વાત સાંભળો, 17 ગામ અને જે 17 નો દરવાજો રહ્યો ને અંદર ગેટ, ગેટમાં જાતા તમારે ડાબા હાથ ઉપર હાલવાનું, એટલે ડાબા હાથમાં જે વૈંડી રહે ને વૈંડીથી નહીં હાલવાનું.
હા હા,
બીજો રસ્તો છે, બે રસ્તા છે અંદર ડાબા હાથ ઉપર.
ઓકે.
વૈંડીનો રસ્તો મેલી દેવાનો, ઓલો રસ્તો પકડવાનો. આ સરનામું અને ઓલી પવન ચક્કી, પવન ચક્કી ન્યા છે બધું.
હવે ખાલી મને મારી હવે તમે મને એ હવે તમે ઈ ભૂલી જાઓ.
હા,
તમે મને એ ભાઈ બોલતા નથી, કાગળ ને બોલપેન આપો.
અવાજ નથી આવતો હરખો તમારો, હરખું બોલો.
એ હું એમ કહું છું, હું કાગળ ને બોલપેન અહીં હોટલેથી માંગુ છું. હવે મારી વાત સાંભળી લો, તમે મને છે ને એના મોબાઈલ નંબર આપો ને મને એનું નામ લખાવો ને એનો ફોટો છે
ફોટો મારી પાસે નથી.
તો ભુવાનો ફોટો જો હે.
આપણા કેમેરામાં વીડિયો હોય. હલો, એ ફોટો એનો મારી પાસે નથી એમ કહું છું.
હા, હવે ફોટો ન હોય તો નંબર નાખવા જો, મને નંબર આપો. હાલો,
હા, નંબર દઉં.
પણ આમાં અમારું ક્યાંય નામ ન આવવું જોઈએ જોજો.
જો આ રેકોર્ડિંગ જે છે એ આમ નામ આવશે હો, તમારો અવાજ હતો.
યા એવું ન નાખતા તમે, રહેવા દ્યો વડીલ.
અરે પણ તમે અમે તો પછી મારી પાસે પુરાવા વગર થોડું થાય, તમારું બધું રેકોર્ડિંગ કર્યું મેં. ઈ તો
પણ એમ નહીં, વાત સાંભળો, હું તમને એક આઈડિયો દઉં તો.
હું
અમે કાલે ત્યાં જવાના છીએ.
તમે જવાના છો પણ અમારી પાસે જે એવિડન્સ મળ્યું ને એની હિસાબે થાય. આમાં કઈ હોય નહીં એલા, તમે એટલા બધા બીઓ છો. હું
પણ એવું નથી, પછી ખોટા અમારે ઓલા લોકો રાજકોટ વાળા સામે અમારે આબરૂ જાય એવું થાય ખોટું.
કાંઈ કાંઈ નતા, તમારું નામ નથી લખતા, સરનામું જ નથી લખતા એમ કહું.
હાલો, વાંધો નહીં તમ તારે. હાલો
ખાલી ખાલી રમાબેન લખી છે, અટક નથી લખ
ના ના, રમાબેન નો લખતા તમે, રમાબેન નો લખતા, રેણુકાબેન કે રેખાબેન લખ નાખો.
તો હું લખી? હાલો એ લખી નાખો. હાલો રેણુકાબેન કરે. હાલો હાલો થઈ જાવ. મારે સાંભળો, હાલો એ તમે કયો એ લખી નાખો. હવે આપડા ભુવન નામ શું કીધું?
જયંતિભાઈ.
હા, ચાલુ થઈ ગયો.
હા, અને એની ઘરવાળી વેવડલા વાંસળી છે, પણ તમે જો તો ભેંગાની જેમ દાગીનામાં ભરી છે ને એમ કે હું લાઈફ નથી ખાતો, તો લાઈફ ન ખાતો હોય તો એની પાસે દાગીનો ક્યાંથી આવ્યો?
ઓકે, હાલો હવે આપણે
કઈ સામે કામે છે મનસુખભાઈ, મારા વેવાય નવા નવા છે, કાલ સવારે જો
પણ વેવાય ને વેવાય નહીં ખબર હોય. હવે આવી આવી બાબતમાં તો વેવાય,
કઈ નાગીનો વેવાય દે છે. સાંભળો, એનો છોકરો મરી ગયો નથી, 25 દી છે, એ દે છે એમ સમજો છો?
ઈ લોકો એને બહુ માને હે ને એનો વિશ્વાસ કરે છે.
દે છે.
પણ ઈ વિશ્વાસ કરે ઈ ભલે ને કરે. તમે અમે અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા આજે
તો ખોટું એને પછી આપણી આવી રીતના ખબર પડે તો ખરાબ લાગે એમ.
કાંઈ એવી ખબર ન પડે. એમાં ખબર પડે તો કહેવાનું હોય આવી રીતે ખોટા હેરાન કરે ને આપણે કાંઈ બીજાને હેરાન કરે, એ તો વ્યાજબી વાત છે ને એમ.
હવે તમે અત્યારે એને ફોન કરજો મનસુખભાઈ.
હા, હું કરું છું હમણાં. હાલો, હું પેલા લખી લો. જયંતિભાઈ
આ કઈ નામ બામ ન દેતા હો.
નામ ભાઈ તમે શાંતિ તો રાખો હવે. આ
જયંતિભાઈ કહું છું, ખાલી જયંતિભાઈ નામ છે.
જયંતિભાઈ ભુવા
વેડવા.
ભુવા વેડવા. પછી કાંઈ લપન સપન ન કરતા. હાલો, એ થઈ ગયો.
અહીંયા કામ કરો,
ભલે કઈ વાંધો નહીં, ભલે આવે તમ તારે, ભલે આવે, આપણું નામ ક્યાં માંથી દોઢીની સામાન્ય ભલે વર્તાઈ જાય.
અવાજ ન વર્તાઈ જાય આ રીતના.
એ તમે બીઓમાં અમે છત્રીની છાતી વાળા છીએ યાર. હવે આમાં ડરે ડરે ના થાય યાર. ખાલી આ તો તમે બાકી ફોટો મૂકો ને રમાબેન, ખાલી ફોટો મૂકો ને તો દુનિયામાં ડંકો વાગી જાય.
એટલે એ હું કીધું, સાંભળો ને.
પણ હવે તમારે હું છે ડરો છો એટલે હું તમારાથી નારાજ છું. બાકી મૂકી દો ફોટો કે ભાઈ આવી રીતે માણસોને ફસાવે છે. અમારા ગામની અંદર હમણાં રમાબેન પિતૃનું કાર્ય કર્યું. અમારો છોકરો હમણાં એક એક્સિડન્ટમાં ગુજરી ગયો. આખી રાત રાવળે ડાક વગાડી, એક એક ભૂવો ધૂણ્યો નહીં આખી રાતમાં. એક છોકરોનો હુક કરી નાખી મનસુખ ગોવિંદનો પ્રતાપ
હા, એટલે કાલ હું ત્યાંથી આવી ને મનસુખભાઈ, એટલે હજી તો મારો છોકરો ના જ પડે હો મને કે મમ્મી હગા હાઈમાં આપણે આબરૂ ચાહે કે તમે કાંઈ કરો માં.
હુક નો થયો. હું હા હા,
હજી છોકરો.
ચાલુ રાખો, બોલો.
મોબાઈલ નંબર કાંઈ? હા બોલો.
99 0.
99 0.
જય માતાજી.
જય માતા, જય માતા.
બોલો બોલો.
હવે હું કાશિયા ગારાથી ભરવાડ બોલું છું.
હે
કાશિયા ગારાથી મનસુખભાઈ ભરવાડ બોલું, ગમારા.
હા, બોલો બોલો ભગવાન.
હવે મારો છોકરો દવાખાનામાં પડ્યો છે ને એને થોડુંક આપણે દાણા જોવાનું ને એવું બધું હતું ને તમારા મને નંબર દીધા,
હા,
તો મારું થોડુંક આ કરી દો ને એડજસ્ટ.
છોકરો પડ્યો એ સાબિત છે.
હા, છોકરો દવાખાનામાં છે.
અરે ભાઈજી, જો હું તમને એક પ્રેમથી વાત કરું, હું ભલે તમે ગમે એવડા એ મારી બેન તમને આવા દુનિયા તમને ઊભા કરતા હોય ને ભાઈ, તો તમ તારે ઊભા થાવ, એ કોઈ મારે ફરક નહીં પડે ભાઈ.
કોને? અરે ભાઈ
જો હું તમને એક પ્રશ્ન કરું, મારી વાત સાંભળો.
હું કોઈને મને ઊભો કરેલ નથી. તમે શેની વાત કરો?
તમારા અહીંયા તમે અત્યારે નવરા હોય તો આવી જાવ. હાલો.
એ ભાઈ તમે મારી વાત સમજો. તમે કેની વાત કરો?
હા હા, એ જે હોય તમે આવી જાવ અહીંયા માતા પાસે આવી જાવ. હાલો.
કેની બા?
અહીંયા કણે 17 મિતાણ આવી જાવ. 17.
17 મને હા 17 મિતાણા.
હા, 17 જ આવી જાવ. મિતાણું આગળ ગયા 17 પેલા આવે આવતા રહ્યો.
17 મિતાણા એટલે એ ક્યાં તાલુકામાં આવે?
અરે તાલુકો ટંકારો તાલુકો હે, મોરબી જિલ્લો હે ભાઈ મારે. હા ભલે તમ તારે આવવું હોય ને ભાઈ, અને તમારો છોકરો રહ્યો ને એકને દવાખાનામાં પડ્યો હોય ને એ સાબિત રાખજો અને આવતા રહ્યો, મારી માતા કણે આવતા રહ્યો.
હા હા,
બીજું હવે તમે બીજી વાત મારા હારે કરો ભાઈ, અને તમે આવતા રહ્યો.
હવે મારી વાત સાંભળો.
હમ.
તો અહીંયા કઈ આવવાની જરૂર નથી. તમે એની પાસે
અરે અરે ભાઈ, તમારે આવવું પડે ભાઈ, તમારી કમાઈ તમારા છેડે હોય, મારી કમાઈ મારા છેડે હોય, અને તમારે અહીંયા કણે આવવું પડે માતા પાસે ભાઈ.
હું કમાઈ વાળો બોલતો નથી ને એ બધી ભળવાઈ તમારી બંધ કરી દો. હું કોણ બોલું છું તમને ખબર છે? પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય. આ જે બેન પાસેથી તમે પૈસા લીધા છે અને પાછા હજી માતા પા
હા હા, હું જાણું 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 છું ભાઈ, એટલે તમે તમને પહેલા પ્રશ્ન ન કર્યો કે તમને જે મારી બેને ઊભા કર્યો ને.
હું પેલા હું તો તું કરો, હું ક્યાંથી બોલું છું તમને ખબર છે?
હવે તમે જે બોલતા હોય ભગવાન, એ કોઈ મેં લાશ ખાતી નથી.
હા, પોલીસ સ્ટેશનમાં નકર અત્યારે પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય.
મેં
પેલા કોની હારે વાત કરો છો તમે ઓળખો છો? સીધા હું તો તું કરો
એમ નથી ભગવાન, મેં તમને કીધું ને.
એમ ને. એટલે પણ પોલીસ સ્ટેશનમાં અત્યારે જામીન માટે છૂટશો નહીં
અરે જામીન માથે ભલે આખી જિંદગી ભાઈ જેલમાં વહી જવું પડે, એમાં મારે ફરક ન પડે ભાઈ.
તો પછી આ માતા તો હવારે પોલીસ સ્ટેશનમાં જવું છે ને
મારે હા હા, મારે કાંઈ ફરક ન પડે ને. એ મારી બેને એ મારી બેને ઓલા અમારા જે બાપા રહ્યા ને.
તો પણ તોય મારી બેન હું પૂછું છું એમ કરો ને, તમે એની પાસે પૈસા લીધા, તમે બોકડાના પૈસા લીધા, ના કઈ દેવી એવી છે બોકડાના પૈસા લે અને માતાજીના બાને ડરાવો છો બધાને.
ના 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 ના, આપણે કોઈ ડરાવ્યા નથી.
મારી માતા માતાજી મૂકી દો છે, ઉભા રે, તમારી માતાજી મારી માતા મૂકી દો છે. આગળ મને બોલતો બંધ કરાવી દો. હાથે કરીને આવા બધાને બધાની પથારીઓ કરો, હારા પૈસા લ્યો.
તમે આ બધું,
60,000 રૂપિયા દેવના નિવેદ થાય એવી કઈ દેવી નિવેદ લે 60,000 રૂપિયા?
અરે ભગવાન, એ બેનને પેલા પૂછો.
કોઈ બેન ને કે તારા ઓલો દંડ દેવો છો, મને દંડ દેજે ને કેનો દંડ દે મને?
અરે ભગવાન, એ મારી બેનને એવું કીધું.
હું કયો ભગવાન એમને કયો ભગવાન 60,000 માં હારા ભગવાનના નામે મેલડીયું માના નામે આવા ધંધા કરો છો તો
એમ ના, મારી વાત આવે તમે એમ એમ નથી એમ નથી એમ નથી. ભગવાન ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. એ મારી બેને એવું કીધું મને,
તને પોલીસ સ્ટેશનમાં તને કોર્ટ કચેરી પોલીસ સ્ટેશન કે માતાજીને હારે લેતો હોય છે, જામીન દેવા પડે છે, મેલડીમાં જામીન થાય છે જોવું છે.
ભલે કોઈ વાંધો નથી, તમ તારે સવારે ફોન કરજો મને.
ત્યાં હવે માતાજી હવે તારે માં પોલીસ કેસ થાય જ નહીં થાય, તને પોલીસ પકડશે કે નહીં પકડે એ પૂછ. હાક ના?
એ ભલે એ ભાઈ, હું એવો માણસ, હું એક જ માણસ હોઉં માતા એક.
હા, એમ નહીં, હવે તારે પોલીસ સાંભળી લે ભાઈ, જયંતિભાઈ, જયંતિ ભુવા, તને પોલીસ સ્ટેશનમાં જામીન દેવા જો માતા જામીન પડશે?
ઈ જે પડશે ને એ આવશે આપણા રેટા.
તો આમાં મારે ઈ જોવું છે કે તને માતાજી બતાવે છે કે નહીં, તારી માં પોલીસ કેસ થાય કે નહીં થાય એમ હું કહું છું. હા કે ના?
હા બધું, હા બસ મને મજૂર છે ભાઈ, જાઓ.
તો એમને તો માતાજી બતાવે છે કે નહીં બતાવે એમ કહું?
અરે બધું મને મજૂર છે ભાઈ.
તો કઈ મંજૂર છે, પણ માતાજી તો મારી વાત કરે છે એમ ના.
હા, પોલીસ સ્ટેશન, મને પોલીસ સ્ટેશને
એ હા બરે ભુવા, તારે માતાજી મને વાત કરાય. કઈ મેલડી છે આ 60,000 માંગવા વાળી, બોકડા લેવા વાળી કઈ મેલડી છે, કુકડા કાપવા વાળી કઈ મેલડી છે, મને વાત કરાય.
અરે બધું થઈ રહેશે, વાત કરાવીશ તમને મારી મેલડી.
તો મને પણ વાત કરે માતાજી. હું બધું કરે હારા ડોફા આવા નવા કરીને માણસોને તમે ધૂતીને પૈસા ખાવશો
અરે ના, અરે ના, કોઈ દી લૂંટીને ખાધું નથી.
તો મને તો હું કોણ બોલું છું? હા ભાઈ, હું પોલીસ સ્ટેશનમાં માંથી બોલું છું કે હું કોણ બોલું છું? તારા માતાજી પૂછતી ને કે હું કોણ બોલું છું, તારા માટે ફોન કોનો આવ્યો છે?
એ ભલે ભલે બધી માતાને ખબર છે મારી માતા.
તોય કઈ તો તારી માતાજીને પૂછ ને તું કોની વાત કરે?
એટલે તો એમ ના, એટલે તમને મેં પેલા ન કીધું કે તમે અત્યારે છોકરાનું બાનું દ્યો માં.
તોય તને આ પણ તો હવે મારું નામ દઈ દે ને, તું તારી દેવીને પૂછ કે આ ફોન કરનાર વ્યક્તિ એટલે પોલીસ બોલે છે કે હું કોણ બોલું છું એ કહી દે.
એ બધું આપણે હિસ્સો કરે. તમારે હવે શું કરવા?
તારી લીના વેરાય તારી માતાજીને હવે જોવા નાખ ને, પૂછ માતાજી સપટી નાખી
એ બધું છે મારી પાસે. હવે તમારે
પાછો સપટી નાખ, હું કોણ બોલું છું મને કે હું કોણ બોલું છું, સપટી નાખી.
બધું છે ભાઈ. અને તમારે
તો એ બધું બધું કરી માર્યો તને તારી દેવી મને નિવેદ દે, મારી બોન, મારી ફલાણી, મારી ઢીકડી, હે ઢીકડી પૂછડી, આ કઈ દેવીનો ભૂવો બોલે છે બોલ?
એટલે ભાઈ બધું છે બાપા, તમે એવું બધું રમાણી કરો માં.
ઓય બધું બધું ઘરમાં હું મારું નામ દે, હું કોણ બોલું છું?
હા, જે બોલતા હશો ને એટલે એ બધો જવાબ દઈ દે માતા.
તાર લેને તાર દેવીને પૂછ ને, તને તું તો માણસ છો, પણ તારી દેવીને પૂછ આ ફોન કે આવ્યો છે ક્યાં દેવાનો?
હા, એ મને ખબર જ છે, માતા બધી કે છે, પણ સમયે બધું દેખાય છે.
તો કઈ સમય આગળ તો સમય લઈ લે, માઈ ગયું માથે લોબડી ઓઢી લે.
લ્યો હાલો. અરે સમયે બધું દેખાય છે.
તું એક વાર તારી દેવી લોબડી ઓઢી લે.
અત્યારે બધા પડદે તમે જે એ ભલે મારી બેને તમને જે જે વાતોના બધા હિસાબ કર્યા હોય.
તો બેન ને ભૂલી જાય, અટણ બેન ને ભૂલી જાય, અટણ બેન નો બીજો બેનો આવ્યો છે.
ના, હા, ભલે મારી બેનનો ભાઈ આવ્યો હોય. અરે ભગવાન,
આ બેનો કયો આવ્યો છે? મારું નામ દે, હું કોણ બોલું છું, ક્યાં ગામથી બોલું, મને નામ દે.
ના, એ બધા નામ જ છે. અને
તારે 60,000 રૂપિયા તાર દેવી ના લેતો, તાર દેવીને પૂછ ક્યાં ગામથી આવ્યો ફોન?
એ બધું મારી બેને જે કર્યું છે ને એ મારી
બેન ના ભૂલી જા, અટાણા ક્યાં દેવાનો ફોન આવ્યો છે એમ પૂછું છું.
ભલે અત્યારે તમારે હવારે તમારે જે કરવાનું શું કરવાનું છે બોલો, પેલા મને એક જવાબ કરો.
મારે એ તો તારે ફોન બંધ કરવો જોઈએ, તારી જિંદગી કાઢી થઈ જા.
હાલો.
તે એનો ફોન આવ્યો તારો
અરે ભાઈ, જિંદગી કાઠી થઈ જાય તો એમાં કાંઈ ફરક ન પડે મારે.
તો તારી દેવીને પૂછ ના કોનો ફોન આવ્યો છે એમ કહું છું.
અરે ભાઈ દેવી, એ ભાઈ દેવી છે ને એ સમય આવશે. બાકી અત્યારે તમારે જે વાત કરવાની હોય એ મારે હારે વાત કરો પેલા.
તો અટાણે સમય પાકી ગયો, તારી દેવીનો સમય, તારો ને તારી દેવીનો બેયનો સમય પાકી ગયો કે તે આ લાકડા ઊભા કર્યા અને તારું બધું મારી પાસે.
અરે ભાઈ ભલે,
તે એની હારે વાત કરી છે, તારી પાસે બોકડાના પૈસા કીધા એ મારી પાસે, તે 35,000 દંડ કીધો એ મારી પાસે.
હા હા ભાઈ, હા તે વાંધો નહીં, તમે તારે લઈ લ્યો, એ તમારે જોતા હોય તમે લઈ જાઓ જાઓ.
મારે એટલે હું તારી કોને કાન કપાન કામ કરું છું? એ તું આ મેલડીના નામે સરી ખાય, તું તારી દેવીના નામે સરી ખાય ને તારી બાઈઓ એટલે હોનાના દાગીના પહેરી રખડે છે ને તું પાછો બીજાની પથારી પહેરવે.
અરે ભાઈ ઈ તો એમ નહીં, એવડી બધી મારી બેન એવડી બધી જો એવડી બધી વાત કરતી હોય ને તો મારી બેનને એ નડતું હતું તો એને શું કે મારી પાસે નામ પડાવવા આવી?
એટલે પણ નડતું તું મને કોઈ દે એમ કહું છું, મને કોઈ દે, મેં એટલે ફોન કર્યો તારી બેનને નડતું તું
અરે ભાઈ એને નામ પડાવવું તું, મારી માતા પાસે નામ પડાવ્યું હતું ને એને એના
તો તારી માતા પાસે નામ પડે, તારી માતાને કને મારું નામ દે, એની તારી માતા બધાને કામ કરે, તારી માતાને મારી પાસે કેમ લીધા વેરાય?
ઈ તમારું. હા હા ભાઈ, એ ભાઈ જે હોય તે મારું નથી કહેવાનો પ્રશ્ન છે.
હવ ના ના, આ તારી માતાને પૂછ કે આ આગળ ફોન આવ્યો ક્યાં માતાનો?
એવી લાશ એમ નહીં, એવી લાશ ખાવા માંડ્યો હોય ને ભાઈ, તમારે પોલીસ સ્ટેશન લાવવું હોય તો ભલે અને તમારે પોતે આવવું હોય તો ભલે, એવી લાશ ખાતો હોય ને ભાઈ તો અહીંયા ખાલી મારા સાપરે આવીને ખાલી તમે આવીને ઉભા રહ્યો પેલા.
હા હા હા, તો આખી વાત અમે તને 60,000 રૂપિયા લીધા, 60,000 શેના લીધા?
હા હા, હું બધું એ ભાઈ પણ એની લોકોની વસ્તુનો એને વિરોધ થયો છે મારી બેનને,
60,000 રૂપિયા છે ક્યાં નિવેદના લીધા, ક્યાં બોકડા ચડાવ્યા એમ કે
એ વસ્તુનું કારણનું એ મારી બેનને પૂછો ખાલી
બોકડા ક્યાં? હા ભાઈ, તો તે કીધું મારે લીલા નાળિયેર દેવા જો, ક્યાં બોકડા ચડાવ્યા?
નથી સડાઈ હજી.
60,000 રૂપિયા કેમ થાય છે? 60,000 નિવેદના આવી દેવ કઈ, હોનાનો નિવેદ તમે ઈ કઈ
હવે પણ એ તમારે જે પ્રશ્ન કરવો હોય ને તે બેનને પૂછો.
હોય, પણ તમે 60,000 રૂપિયા દેવીઓના નામે સરી ખાવશો, ભોઠા પડો, હવે ભોઠા પડો.
તો મારા ભગવાન, એ મારા સાહેબ, 60,000 નહીં, આમ ડોક્ટરમાં કરે ને એકને 5 લાખ કેમ દેવા પડે છે એ પેલા મને એક અરે ભગવાન, અરે ભાઈ ડોક્ટર નથી પણ એના એની એની ઈ પોતાની ભૂલ એકને મને દેખાડવા આવે છે.
તો ઈ ડોક્ટરના ડોહો દવા દે ને ઓપરેશન કરે, તું ક્યાં ડોક્ટર છો તે તું ડોક્ટરના નામે સરી ખાય? હા,
તો ઈ ભૂલ તો કોઈ મારી ન ગણાય ને.
બીજું ભૂલી જાય તું આ બધો એ આ બેનનું નામ શું છે?
ઈ પૂછો એને.
એમ તને મારે તો એને નથી પૂછવું, તને પૂછું. આ બેન
ના ના ના, ઈ બેનને જ પૂછો હવે. ઈ બધું ઈ બેને મારી માતા રહીને રમત કરી હોય ને તો એમાં કાંઈ મારે ફરક પડી જાય એમ નથી ભાઈ.
ઈ તો મારી પાસે બધું છે. એ તારી માતા મારી પાસે મોકલી દે. એ તારી માતા મને મોકલી દે, મોકલી દે, મારી પાસે મોકલી દે.
ચાલો, એ માતા તો મોકલાવાની, પછી બેનને મારી માતાની બનાવટ કરી અને એના કેવડા માણસો એને ઊભા કર્યા હોય તો મને ખબર નથી.
તું આવા ડીંડક કરીમાં કોઈને ડરાઈમાં સાનો મુનો રે. હા, તું તાર દેવીને મારી પાસે મોકલી દીજે, મને ભલે આંધળો બેરો કરી દે હો.
ના ના, અરે ભગવાન તમને ભલે ને હો વરા કરે ભલા માણસો.
તો મને આંધળો કરી દે, તાર દેવીને કે મને આંધળો કરી દે.
ઈ મારી એ ભાઈ
હા, 60,000 દેતી હોય તો મને આંધળો ભલ કરી દે.
ના, એ તમારે જોતા જ લઈ ગયો, મારે તો જોતા નથી. હું બેનને કહ્યું ન, આ 3 દિવસથી મારે એ બેન વહે પડી ગયા મારા વહે.
હા, એ વાહ પડી જાય ભાઈ, હવે આપણે ગલકા ઊભા કરીએ ને એટલે વાહ પડે.
ના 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 ના, ઈ બેન મારા વહે 3 દિવસથી પડી ગયા. એ બેનને મેં ચોખ્ખું કીધું તું.
તે પૈસા લીધા ને તું કે વાહ પડે ને.
અરે ભાઈ, હજી ભગવાન હજી દીધાય નથી, લીધાય નથી.
એટલે હવે અત્યારે તારું રેકોર્ડિંગ છે, ફાંકા મારીમાં બધા પુરાવા છે મારી પાસે.
બેનને પૂછો તો ખરા ભલા માણસો. અરે ભાઈ, એ રેકોર્ડિંગ કર્યું છે ને તો ઈ માતાનું જે
આ બધું છે, તું કાંઈ ઊંચા નીચો થાય હાલે એમ જ નથી.
એમ નથી, ભલે તમે રેકોર્ડિંગ કરો એ કોઈ વાંધો નથી ભગવાન, પણ એ ટૂંકમાં જો એ પૈસો એ મારી માતા પાસે પહોંચતો હોય ને તો તમને કહી છે મારી પાસે સાબિત.
તારે કોઈ છે માલી માતા પાસે, તારી માતા રૂપિયા લઈ જાય, તારી માતા શું દે? એટીએમ છે?
એ બેનને બધું મેં કીધું.
ખાલી માતા પાસે રૂપિયો. એટલે તમારા હોનાના ઘરેણા પહેરવા છે, તમારા બોકડા કુકડા કાપીને ખાવા છે ને તું માતાને હું મોરી કરે એમ કહું.
અરે તમે સમજતા નથી.
માતાના નામે સરીખાને સુધરી જાને લા.
અરે ભગવાન, તમે
તું તો તારી દેવીને પૂછ હું કોણ બોલું છું?
એ બધું મને ખબર જ છે ભગવાન. મારે અત્યારે કાંઈ, અરે ભાઈ મારે કાંઈ કહેવાનું નથી, મારે કાંઈ તમને કહેવું જ નથી, મારે તમને કાંઈ કહેવું જ નથી.
તો ખબર હોય તો કહી દે ને, માતા લોબડી મોટી લાલ. ના ના, એક વાર ખમકારો કર, એક વાર ખમકારો કર. કઈ એ તારા લીંડા વેરાય બા.
અરે ભાઈ ભગવાન, જો હું તમને એક પ્રશ્ન કરું, તમને એવું લાગતું હોય ને તમારે જેલ હવાલે મને કરવું હોય ને બેન અને ભાઈ, અરે એ ભગવાન તમે મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો.
તો ભાઈ તારા માતાજી કઈ નો થવા દે, પગલું કામ તાર પેલું. હા,
હું આ
भक्ति के नाम पर खेल रचाया, झूठे कर्म का जाल बिछाया, देवी देवता का लेकर नाम, मासूम औरत को कर गया गुलाम। 60,000 की ली थी कीमत, एक विधि का दिया था भीमत। पर जब सच्चाई आई सामने, भुआ की सारी चालें थमने। मनसुख राठौड़ ने जब आवाज लगाई, सच्चाई की गूंज सबने सुनाई। कौन सी देवी कौन सा देव, अब डर से कांपा वो झूठा सेव।
જિંદગીમાં ધક્કો એક વખત ખાવા આવ્યો હું, બીજી વખત ધક્કો તો કાંઈ નથી આવતો.
પણ બીજી વખત તારો આજ તારો છેલ્લો ફોન, તારો ધક્કો જ ફેલ ગયો માન્ય.
હા હા, મારી વાત સાંભળો. અમે અરે ભાઈ મારો ધક્કો ફેલ નથી, બેનને ધક્કો અહીંયા કણે ખાતો નહીં, બેનનો જ ધક્કો ખોટો હે.
તોય કઈ તો એને ખોટો જ ખાધો, 5,000 રૂપિયા દેવાના મેલડીના બોકડા ચડાવવાના.
પૂછો એ બેનને. અરે એ બેનનો ધક્કો અહીંયા કણે ખાવા ઉતરીને ઈ બેને ધક્કો ખાધો નહીં, ખોટો હે ભઈલા.
હે,
ઈ બેને ધક્કો ખાધો ને અહીંયા કણે ખોટો જ કહેવાય એને.
એ હવે હાસો થઈ ગયા. હવારે તને બધી ખબર પડી જાય કોનો ફોન હતો, શું હતું ને.
હા ભલે, હાલો જય માતાજી, હાલો ભલે વાંધો નહીં, હાલો.
જય પિતાજી હો. અને માતાજીને પૂછી લેજે કોનો ફોન હતો.
ઓ ભગવાન જય માતાજી.
એ
એ કોઈ વાંધો નથી ભગવાન, ઈ કોઈ આપણે.
મારું નામ દઈ દે. હજી હું કઉ છું માતાજીને તને કાંડા આવતી મારું નામ દઈ દે, કોણ બોલું છું.
અરે પણ ભગવાન હજી લગી મેં ઈ બેનને મેં ના પાડી, બેન મારે કાંઈ જોતું નથી.
હજી દેવીને ત્રણ હુકમ છે બાપ, તો કદાચ ખમા કરતી પાછી પડતી નહીં મારા બાપની દેવી કદાચ આમાં કોણ બોલે છે કહી દે હાલ.
ના વાંધો નહીં, બધું આપણે કાંઈક કાંઈક કાલ માપ કાઢશું. તમે આવતા રહીજો, તમારે આવવું હોય ને એકને તો અહીંયા સત્તર આવી જાય. હાલો મારું સાપરું જો આવી જાઓ ખાલી.
ઓર્ડર દીધો, કાંઈ વાંધો ના.
ભાઈ હા સારું, હાલો. જય.